નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 27, ધોરણ 4ની પ્રવૃત્તિ નંબર 27 પ્રાણી પક્ષીઓને ઓળખીએ નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ધોરણ 4ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 27 પ્રાણી પક્ષીઓને ઓળખીએ. અહીંયા કહ્યું છે કે તમારી આસપાસ કયા કયા પ્રાણીઓ પક્ષીઓ જોવા મળે છે તેની યાદી બનાવો, તેમને ઓળખો, તેમના ખોરાક, રહેઠાણ, ઉપયોગ, તેઓના અવાજ વિશે માહિતી મેળવો. અન્ય પ્રાણીઓ પક્ષીઓ વિશે પણ માહિતી મેળવો અને નોંધ કરો કે પ્રાણી પક્ષીઓના ફોટા સંકલન કરી અને અંક તૈયાર કરો. તો સર્વપ્રથમ આપણે બિલાડી જે છે તે લીધી છે, તો બિલાડીનો આપણે અહીંયા ફોટો અથવા તો ચિત્ર લગાડીશું. એના ખોરાકમાં જોઈએ તો ઉંદર અને દૂધ, રહેઠાણ તો ઘર આંગણે, ઉપયોગ તો કે ઉંદરનો ત્રાસ દૂર કરવા માટે, અવાજ છે એનો મ્યાઉ મ્યાઉ. ત્યાર પછી છે ઘેટું. ઘેટું જે છે તો એનો ખોરાક છે ઘાસ, રહેઠાણ છે વાડામાં, ઉપયોગ છે ઊન આપે અને અવાજમાં જોઈએ તો બે બે કરે છે. ચાલો ત્યાર પછી આપણે ત્રીજું જે પ્રાણી છે ને તે ઊંટ લઈએ. તો ઊંટનો ખોરાક તો કે કાંટાળી વનસ્પતિ, રહેઠાણ તો કે રણ વિસ્તારમાં, ઉપયોગ તો કે રણમાં ચાલવા માટે, વિશેષતા તો રણનું વહાણ છે. ચાલો ત્યાર પછી આપણે ઘોડાની વાત કરીએ. અહીંયા આપણે ઘોડાનું ચિત્ર છે તે લગાવીએ તો ખોરાક છે ઘાસ અને ચણા, રહેઠાણ તબેલો, ઉપયોગ સવારી માટે, અવાજ તો કે હણહણાય. ત્યાર પછી આપણે કબૂતર જોઈએ તો કબૂતર જે છે એ ખોરાકમાં દાણાનો ઉપયોગ કરશે, રહેઠાણ એનો માળો છે, ઉપયોગ તો કે સંદેશા આપલે કરવા માટે અને અવાજ છે એનો ઘૂ ઘૂ ઘૂ. ચાલો ત્યાર પછી આપણે ગાય લઈએ તો ગાય જે છે એનો ખોરાક ઘાસચારો, રહેઠાણ ગમાણ, ઉપયોગ દૂધ આપે અને અવાજ છે તો રણકે. મિત્રો, ધોરણ 4ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમારા દોસ્તો, મિત્રો વગેરે પણ જે ધોરણ 4ની અંદર અભ્યાસ કરી રહ્યા છે તેમને પણ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ લખી શકે અને તેઓ સારામાં સારી રીતે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિઓ છે તેને સમજી શકે. તો ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર 28ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.